નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય માહોલ એકદમ ગરમ થઈ ગયો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉપર જીકેટીએસના પ્રમુખ દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. વાત જાણે એમ છે કે અલ્પેશ ઠાકોર દ્વારા એક ખાનગી ન્યૂઝ ચેનલને ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યો હતો, જ્યાં તેઓને પૂછવામાં આવ્યું હતું કે તેઓ તેઓના બહેન ગેનીબેન ઠાકોરનું આ વર્ષે મામેરું ભરશે કે નહીં, જેના જવાબમાં અલ્પેશ ઠાકોર દ્વારા પોતાની આગવી શૈલીમાં જણાવવામાં આવ્યું હતું કે તેઓની બહેન ગેનીબેન ઠાકોરનું તેઓ વર્ષ બે હજાર સત્તરમાં મામેરું ભરી ચૂક્યા છે. જ્યાં તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યારે વર્ષ બે હજાર સત્તરમાં ચૂંટણી જાહેર નથી થઈ તેના બે મહિના અગાઉ પ્રાંતિજની અંદર તેઓએ ગેનીબેન ઠાકોરને ઉમેદવાર જાહેર કરી તેઓનું મામેરું ભરીને તેમને ભવ્ય વિજય અપાવ્યો હતો. જ્યારે તેમની બહેન દ્વારા તેઓનું ઋણ ઉતારવા માટે થઈને વર્ષ બે હજાર ઓગણીસમાં તેઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી રાધનપુરની અંદર ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે તેઓને હરાવવા માટે થઈને તેમની બહેન ગેનીબેન ઠાકોર દ્વારા કોઈપણ જાતની કસર છોડવામાં આવી ન હતી. તેમજ તેમના વિરુદ્ધ બહુ જ ખરાબ ટિપ્પણીઓ તેમના દ્વારા કરવામાં આવી હોવાના પણ અલ્પેશ ઠાકોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આપણા ઇતિહાસ પ્રમાણે બહેનને ગમે એટલું દુઃખ પડે છતાં બહેન દ્વારા ભાઈની રક્ષા કરવામાં આવતી હોય છે. જ્યારે તેઓની બહેન દ્વારા તેઓની રક્ષા ન કરીને તેમને હરાવવા માટે થઈને મોટો રોલ તેમના દ્વારા ભજવવામાં આવ્યો હતો. જ્યાં તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની કોઈપણ ઠાકોર સમાજની દીકરી તેમજ બહેન દ્વારા અલ્પેશ ઠાકોર વિરુદ્ધ ગમે એટલું બોલશે તો પણ તેઓ દ્વારા તેમને કોઈપણ જાતનો જવાબ આપવામાં નહીં આવે, કારણ કે તેઓ મારી બહેન તેમજ દીકરી છે, તેમને મારા વિરુદ્ધ બોલવાનો પૂરો અધિકાર છે. પરંતુ જ્યારે સમાજ ખોટા ટ્રેક ઉપર જઈ રહ્યો હશે ત્યારે સમાજને મુખ્ય ધારામાં લઈ સમાજનો વિકાસ કરવો તે પણ મારું દાયિત્વ છે. અલ્પેશ ઠાકોર દ્વારા કરવામાં આવેલા નિવેદન ઉપરથી એ વાત ચોક્કસ છે કે ગેનીબેન ઠાકોરને હરાવવા માટે થઈને અલ્પેશ ઠાકોર બનાસકાંઠામાં સો ટકા પ્રચાર કરશે, તેમજ તેઓને હરાવીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓનું સ્થાન વધારે મજબૂત કરશે. બનાસકાંઠા જિલ્લાના તમામ મતદારોને અમે એક પ્રશ્ન કરીએ છીએ કે જ્યારે અલ્પેશ ઠાકોર બનાસકાંઠામાં વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર શરૂ કરશે ત્યારે ગેનીબેન ઠાકોરને કેટલી મુશ્કેલી સહન કરવી પડશે તેમજ તેઓ અલ્પેશ ઠાકોરના ફેક્ટર સામે ચાલશે કે નહીં તે તમે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આભાર.